મિત્રો, આપણા ગોંડલમાં હેન્ડીક્રાફ્ટનો મોટામાં મોટો કોઈ શોરૂમ હોય તો છે સંજરી ટાઈમ્સ એન્ડ હેન્ડીક્રાફ્ટ. જૂના અને જાણીતા છે, કેમ કે સવાર પડતા જ અહીંયા માણસોની લાઈનો લાગે, કેમ કે અહીંયા ગિફ્ટ આર્ટિકલને લગતી તમામ પ્રોડક્ટ, હોમ ડેકોરની તમામ પ્રોડક્ટ, લગ્ન મંડપની તમામ પ્રોડક્ટ હોલસેલ ભાવમાં રિટેલ મળે. હેન્ડીક્રાફ્ટમાં તોરણ, પડદા, ઝુમ્મર, તોડલિયા, મંદિરના તોરણ, બાજોઠ, સામૈયા, લગ્ન મંડપની ટોટલ આઇટમ, લગનિયું, લગ્ન થેલી, માણેક સ્તંભ, પેઠી સળિયા, મીંઢોળ, પૂજા થાળી, ખંભા ચુંદડી, ઉપેણી, મોડીઓ સિવાય લગ્નની તમામ પ્રોડક્ટ મળે છે. હોમ ડેકોરમાં flower, flower pot, bonsai showpiece, ચાવી stand, sari hanger, bathroom set, tray set, photo frame, lighting વાળા ઝુમ્મર, શોપીસ, ટેડી બિયર, બર્થડેમાં, સગાઈમાં, લગ્નમાં, એનિવર્સરીમાં ગિફ્ટ આપવા માટેની તમામ પ્રોડક્ટ, દિવાલ ઘડિયાળ, કાંડા ઘડિયાળમાં અવનવી વેરાયટી છે. ચશ્મા, સ્પ્રે, વોલેટ સિવાય અવનવી વેરાયટીનો ખજાનો અને હેન્ડીક્રાફ્ટનું તમામ મટીરિયલ, જેકો મોતી, ડલ મોતી, ક્રિસ્ટલ મોતી તમને મળે છે અહીંયા. અને અહીંયા તો ગોંડલ જ નહીં, રાજકોટ, જેતપુર, જુનાગઢ, જામનગરથી સ્પેશિયલ લોકો ખરીદી કરવા માટે આવે. લગ્ન હોય કે કોઈ પણ પ્રસંગ, ખરીદી કરવાની થાય એટલે અહીંયા જ પહોંચી જાય, કેમ કે મારા વાલીડાઓ, અહીંયા અઢળક વેરાયટીનો ખજાનો છે. વેરી દરવાજા પાસે, નાની બજાર, સંજરી ટાઈમ્સ એન્ડ હેન્ડીક્રાફ્ટમાં તમે પહોંચી જજો ગોંડલમાં.